હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર વિષય ગણિત ગમ્મતની અંદર દસમું પ્રકરણ પેટર્નની રમત, જેની આપણે સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ ચારના અવનવા વિષયના વિડીયોની માહિતી નોટિફિકેશન દ્વારા મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ દસમું ચેપ્ટર પેટર્નની રમત. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આગળના ચેપ્ટર જોવે છે, તેમજ બીજા વિષયના પણ વિડીયો લેક્ચર જોવે છે. તો વિદ્યાર્થી મિત્રો, એ તમને મળી જશે. ક્યાંથી મળશે હું આગળ જણાવીશ. ચલો, ટીનુ આ બ્લોકનો ઉપયોગ સાડી બનાવવા માટે કરે છે. શું કરે છે? ટીનુ છે જે આ બ્લોક છે, આ જે પેટર્ન છે એની પાસે, બરાબર, તો આ એનો ઉપયોગ ક્યાં કરે છે? પોતાની સાડી બનાવવામાં, બરાબર. તો સાડી ઉપર એ થપ્પા મારે છે, એટલે સરસ મજાની એક શું બની ગઈ? પેટર્ન. પેટર્ન એટલે ભાત, જેને બીજું પણ કહી શકાય ડિઝાઇન, બરાબર. પછી શું કર્યું છે? એને સામ સામે રાખ્યું છે. જો આ ભાગ કેસરી કલર જેવો ભાગ છે, એને સામ સામે રાખ્યો છે, બરાબર. એટલે સરસ મજાની એક ભાત તૈયાર થઈ ગઈ છે. અને મિત્રો, તમારે ચોપડીનું આ પેજ છે એમાં પણ તમે જોશો એટલે સરસ મજાની ભાત તૈયાર થઈ છે. હવે તમારે ગુજરાતી વિષયના આસપાસના ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે, હિન્દી વિષયના, બરાબર, ગણિત વિષયના તો ખરા જ તમે જોઈ જ રહ્યા છો, બરાબર. અને મેન વસ્તુ અંગ્રેજી નથી આવડતું તે, તો બધાના વિડીયો મળી જશે. ક્યાંથી? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, તમને જણાવતા આનંદ થાય છે કે પાંચ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરી એનો ઉપયોગ કરે છે, જેમાં તમને બધા જ ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો મળશે. કેવી રીતે મળશે હું સમજાવી દઉં. સ્વાધ્યાય, અભ્યાસ, પરીક્ષાના સમયે ખાસ કરીને પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને આપણે આપણી Ved Digital Education લખવાના, એટલે એપ્લિકેશન આવે આવી રીતે. તો ડાઉનલોડ કરી ઓપન કરશો, આ પેજ ખુલશે, જેમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. તો પરીક્ષાના સમયે આમાં પેપરો, એકમ કસોટીના પેપરો એક્ઝામ પેપરમાં, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું, તમારા મિત્રો દોસ્તોને જાણ કરવાની, બાર ધોરણ સુધી ઉપયોગી છે. બધ પછી ચોથા ધોરણમાં જશો એટલે ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, હિન્દી, ઇંગ્લિશના જે તે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. આગળ તે જ બ્લોકનો ઉપયોગ કરી તેણે ચાદર બનાવવા માટે કર્યો. જો હવે ચાદર માટે કર્યો તો ડિઝાઇન બદલી ગઈ. પેલા સામ સામે રાખ્યા હતા, જો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા કઈ રીતે રાખ્યા હતા એને સામ સામે. હવે ચારેય બાજુ એને લગાડ્યા છે, બરોબર? એટલે સરસ મજાની એક ભાત, એક પેટર્ન, એક ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે. ચાલો, તેણે તે જ બ્લોકનો ઉપયોગ દુપટ્ટો બનાવવા માટે પણ કર્યો. ચલો, તેમાં સામ સામે જો એક વખત નીચે, એક વખત ઉપર, એક વખત નીચે, એક વખત ઉપર, એક વખત નીચે, એક વખત ઉપર. આમાં શું કર્યું હતું એણે? તો એમાં એને ચારેય સામ સામે રાખ્યા હતા, આ બાજુથી, આ બાજુથી, આ બાજુથી અને આવી રીતે આમ ચારેય. અહીંયા શું કર્યું હતું? તો એક આમ નીચેથી આમ, એટલે બે અલગ થઈ ગયા હતા. ઓકે, તો આ જ ડિઝાઇનનો ઉપયોગ એણે ક્યાં કર્યો? દુપટ્ટો બનાવો, એક ઉપર એક નીચે, એક ઉપર એક નીચે, એવી રીતે. તો શું તમે જોઈ શકો છો ટીનુએ એક જ બ્લોકનો ઉપયોગ કરી અને જુદી જુદી પેટર્ન કેવી રીતે બનાવી? તો હા, અમે જોઈ શકીએ છીએ કે ટીનુએ એક જ બ્લોકનો ઉપયોગ કરી અને આ જુદી જુદી ડિઝાઇન બનાવી. ચલો, હવે તમે પણ આ બ્લોકનો ઉપયોગ કરી જુદી જુદી ત્રણ પેટર્ન બનાવવાની છે. તો કશો વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, આપણે બનાવવાની છે તો બનાવવાની છે, બરાબર? તો પહેલા તમારે વી જેવું કરી દેવાનું, બરાબર? પછી અંદર સેજ આવી રીતે ભાગ લેવાનો, પછી એ ટપકું જોઈન્ટ કરી દેવાનું, બરાબર? માથે ટપકું કરી દો, કારણ કે ટપકાવાળું છે ને એટલા માટે, બરાબર? હવે એને પાછી આપણે વિરુદ્ધ દિશામાં કરો, ફરી પાછું ઊંધો વી કર્યો, બરાબર? એ દિશામાં પાંખ્યું કરો, હવે પાછું પોઈન્ટ કરી દો, ફરી પાછું નીચેની દિશામાં કરો, જોઈન્ટ કરીને વી કરી દો, ફરી પાછું ઉપરની દિશામાં કરો, આવી રીતે. તો આ એક શું થઈ ગઈ સરસ મજાની વિદ્યાર્થી મિત્રો, એક પેટર્ન થઈ ગઈ. શું થઈ ગઈ? એક પેટર્ન થઈ ગઈ, બરાબર? તો આવી રીતે તમે એક સરસ મજાની પેટર્ન એટલે કે ડિઝાઇન તૈયાર કરી શકશો. આ રીતે તમારે પૂરી કરવાની છે. બીજી પેટર્નની વાત કરવામાં આવે તો આપણે આ રીતે કરશું, બરાબર? જો વી જેવું તો છે જ, પાછું ટપકું સામ સામે થઈ ગયું. એટલે આ રીતે આખા પેજમાં કરી નાખવાની. એક બીજી પેટર્ન આ રીતે થઈ શકશે. ચાલો ત્રીજી પેટર્નમાં શું કરશું? બોલો બોલો જલ્દી બોલો. ત્રાંસુ કરવું છે? ચાલો કઈ વાંધો નહીં, ત્રાંસો વી કરીએ. આ રીતે થઈ ગઈ. તો અહીંયા પણ એ રીતે જ કરશું ને આપણે મિત્રો.
ત્રાસો વી, બરાબર? આવી રીતે થઈ ગયો. એટલે ચારેય પોઈન્ટ એક જગ્યાએ ભેગા થતા હોય એવું લાગશે, બરાબર? એટલે આ રીતે બી આખા પેજમાં કરી શકશો. ઉપરના બે આ રીતે મૂકવાના બધામાં, નીચેના બે આ રીતે બધા મૂકવાના. રેડી? એટલે આ રીતે પેટર્ન થઈ જશે. ચલો, યામિનીએ તેની પાસેના બ્લોકનો ઉપયોગ કરી કેટલીક પેટર્ન બનાવી છે અને તેને આ પેટર્ન આગળ વધારવામાં આપણે શું કરવાનું છે? મદદ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે દોરતા નથી, પરંતુ આજે પહેલો નંબર આપી દઈએ તે પહેલા નંબરે, અહીંયા બીજો નંબર આપીએ તે અહીં બીજા નંબરે દોરવાનું છે, ત્રીજો નંબર આપીએ તે અહીં ત્રીજા નંબરે દોરવાનું છે અને ચોથો નંબર આપીએ અહીંયા ચોથા નંબરે દોરવાનું છે, કારણ કે નહીંતર મિત્રો સમય જશે જાજો એટલા માટે, બરાબર? ચાલો, હવે ફરી પાછી આ યામિનીએ બીજી પેટર્ન તૈયાર કરેલી છે, તો એ પણ આપણે ફરી પાછી દોરીએ. તો પહેલા અહીંયા બે સળી લીધેલી છે બેમાં, પછી ત્રણ સળી લીધેલી છે બેમાં. હવે તમારે ચાર ચાર સળી લેવાની છે બેમાં અને એકમાં કેટલી આવશે? પાંચ. એક, બે, ત્રણ, ચાર. આમાં એક, બે, ત્રણ, ચાર, આવી રીતે. ઓકે, હવે નીચેની તરફ છે તો આપણે એરો ક્યાં બતાવવાનો છે? ઉપરની તરફ, આવી રીતે ઉપરની તરફ છે તો હવે નીચેની તરફ. ચાર છે તો અહીંયા કેટલા આવશે? પાંચ. નીચેની તરફ છે તો હવે ઉપરની તરફ. રેડી? આવી રીતે. ચાલો, હવે અહીંયા તો ગોળ રાઉન્ડ જ છે, પછી એમાં ચોકડી મારવાની છે અને પહેલો નંબર કહીએ તો નીચેનો બીજો નંબર થશે, આ બાજુનો ત્રીજો અને આ બાજુ ચોથો. ઓકે, તો હવે આપણે કયા ખાનામાં બાકી રહી ગયું છે? ચોથા ખાનામાં. તો તમારે ચોથા ખાનામાં ઘટ કરવાનું છે. રેડી? ફરી પાછું ચાર ખાના પૂરા થઈ ગયા, હવે પહેલા ખાનામાં ઘટ કરવાનું, આ ખાનામાં. ફરી પાછું પૂર્ણ થઈ ગયા એટલે બીજા ખાનામાં ઘટ કરવાનું, બરાબર? વ્યવસ્થિત ગોળ દોરવાનું છે તમારે. ચાલો, આપણે આંકડા અને અક્ષરોનો ઉપયોગથી પણ સુંદર પેટર્ન રચી શકીએ છીએ. નીચેના થોડાક ઉદાહરણ આપેલ છે, એમાં તમે આગળ વધી શકો છો. A B C D E F G H I J K L M N O P Q R. અહીંયા અઠ્યાવીસ, સત્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ.
એબીસીડીમાં ઝેડ, એની આગળ વાય, એની આગળ એક્સ, એની આગળ ડબલ્યુ, એમની આગળ વી, એમની આગળ યુ, આવી રીતે થશે. ચલો, આઠસો ચોસઠ, સાતસો ચોસઠ, છસો ચોસઠ, પાંચસો ચોસઠ, ચારસો ચોસઠ, ત્રણસો ચોસઠ. સો સો ઘટાડતા જવાના છે. ઓકે, ચલો હવે સો વધારવાના છે. નવ, એકસો નવ, બસો નવ, ત્રણસો નવ, ચારસો નવ અને પાંચસો નવ થઈ ગયું આ રીતે. ચલો હવે તમારી પોતાની સંખ્યાની મદદથી પેટર્ન તૈયાર કરો. તો બરોબર, તો આપણે પોતાની રીતે પેટર્ન બનાવીએ. નવસો એક, આઠસો બે, સાતસો ત્રણ, પાંચસો સોરી છસો ચાર, પાંચસો પાંચ, ચારસો છ. એટલે મિત્રો જો અહીંયા એક એક આંકડો આપણે ઘટ્યા, પછી પાછળ છેલ્લે એકમના અંકમાં એક એક અંક આપણે વધ્યા, બરાબર, એટલે પેટર્ન થઈ ગઈ. પછી જીરો દસ, એકસો વીસ, એકસો ત્રીસ, બસો ચાલીસ, સોરી બસો સોરી મિત્રો બસો ત્રીસ આવશે, બસો ત્રીસ, ત્રણસો ચાલીસ, ચારસો પચાસ, પાંચસો સાઠ. એટલે બે આંકડા વધ્યા ગયા. જો એને જીરોમાંથી એક બે ત્રણ ચાર પાંચ, એકના બે ત્રણ ચાર પાંચ છ એવી રીતે, બરાબર. ચલો આંકડા વગરની તમારે પેટર્ન બનાવવાની છે. તો Z B A, Y B B, X B C. તો મિત્રો આમાં શું ખબર પડી જાય? ઝેડ છે ત્યાં એક એક આગળ આવે છે, ઝેડની આગળ વાય, વાયની આગળ એક્સ, એક્સની આગળ ડબલ્યુ, ડબલ્યુની આગળ વી, વીની આગળ યુ. બીના બી એમનેમ છે બધે, હા. પછી તો એબીસીડી આવડે જ છે, એ બી સી ડી ઈ અને એફ, આવી રીતે. કોઈ પણ અંક બે વાર ન આવવો જોઈએ. ચોકઠું અંકોનું ચોકઠું જુઓ, શું તમે સુંદર પેટર્ન જોઈ શકો છો? હા. એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ. એક લીટીમાં એક અંક બે વાર આવતો નથી. જો પેલી આડી લીટી જો તો એમાં એક છે એક જ વાર આવશે, પછી નહીં આવે. આમાં જો એક છે એક જ વાર આવશે, આમાં પણ એક એક જ વાર આવશે. ઊભી લીટીમાં જો એક એક જ વાર આવે, એક પણ એક જ વાર આવે, આ પણ એક એક જ વાર આવશે, બરાબર? એટલે બે વાર આવતો નથી. હવે તમે મૂળાક્ષરો એબીસી ચોકઠામાં ગોઠવો એ રીતે લખવાનો પ્રયત્ન કરો કે એક લીટીમાં કોઈ પણ મૂળાક્ષર બે વાર ન લખાય. તો પેલું આપણે એ બી સી, પછી સી એ બી, પછી બી સી એ. થઈ ગયું? હા, બે વાર ન લખાય એનું આપણે ધ્યાન રાખ્યું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આને ઊભી હરોળ કહેવાય. જો આ ઊભી લાઇનિંગ છે ને એને ઊભી હરોળ કહેવાય, આને ઊભી હરોળ કહેવાય, બરાબર? અને આ આડી લાઇનિંગ છે એને આડી હરોળ કહેવાય. શું કહેવાય? આડી હરોળ. એ બી સી આડી હરોળ છે, એ સી બી ઊભી હરોળ થઈ. ખબર પડી? આ રીતે. ચલો હવે આપણે આવ્યા જાદુઈ પેટર્ન. બાજુમાં અંક એક થી સાતની પેટર્ન દર્શાવેલ છે. જુઓ કેવી રીતે દરેક લીટીનો સરવાળો બાર થાય છે, બરાબર? દરેક લીટીનો સરવાળો કેટલો થાય છે મિત્રો? બાર થાય છે, બરાબર? તો આપણે એ જોવાની છે. બે વત્તા ચાર છ અને છ બાર, ત્રણ વત્તા ચાર સાત ને પાંચ બાર, સાત વત્તા ચાર અગિયાર ને એક બાર, બે વત્તા ત્રણ પાંચ, પાંચ ને સાત બાર, એક વત્તા પાંચ એટલે છ ને છ બાર. ચલો આડી અને ઊભી લાઈનનો સરવાળો બધે કેટલો થયો? બાર. તો હવે તમે બાજુમાં દર્શાવેલા તારાની અંદર સ્ટારમાં એકથી નવ અંક એવી રીતે ભરો કે જેથી દરેક લીટીના અંકનો સરવાળો કેટલો થાય? પંદર થાય. કેટલો થાય? પંદર. તો વિદ્યાર્થી મિત્રો, તમારે પંદર જવાબ લાવવો હોય તો તમારે ચાર, પાંચ અને છ આવી રીતે ગોઠવી દેવાના. છ ને ચાર દસ ને પાંચ પંદર, એટલે એકદમ સરળ થઈ જશે. પછી અહીંયા ત્રણ મૂકીએ, પાંચ ને ત્રણ આઠ, આઠ ને સાત પંદર, તો આડી લાઈનમાં પંદર થઈ ગયા. ક્રોસ લાઈનમાં કેટલા થઈ ગયા? પંદર. હવે અહીંયા ચાર ને ત્રણ કેટલા થયા? સાત. તો કેટલા આવશે? આઠ આવશે ને? તો કેટલા થઈ ગયા? પંદર થઈ ગયા. ઓકે, આઠ અને છ કેટલા થયા? ચૌદ. ચૌદ ને એક પંદર થઈ ગયા. ઓકે, સાત ને ચાર અગિયાર, અગિયાર ને એક બાર થશે. મિત્રો અહીં આડી લાઈનમાં પંદર થતા નથી, બરોબર? પણ આપણે આડી અને ઊભી જોવાની છે, ક્રોસ જોવાની અત્યારે નથી. ચાર ને નવ તેર, તેર ને બે પંદર. ક્રોસ નથી જોવી આપણે, આમ જોવું. પાંચ ને નવ કેટલા થાય? ચૌદ ને એક પંદર. સાત ને બે નવ, નવ ને છ પંદર. આડી લાઈનમાં બી પંદર થઈ ગયા અને ઊભી લાઈનમાં બી પંદર થઈ ગયા, બરોબર? આપણે આડી અને ઊભી લાઈનનો સરવાળો જોયો છે. ચલો હવે એવી રીતે સેમ વસ્તુ જાદુઈ ત્રિકોણ જોવાનો છે. સાત ને ત્રણ ને ચાર, સાત ને બે નવ. જુઓ ત્રિકોણની બીજી બાજુના અંકોનો સરવાળો નવ થાય, નવ. ત્રણ ને પાંચ આઠ, આઠ ને એક નવ. બે ને છ આઠ ને એક નવ, બરાબર? તો ત્રણેય બાજુનો સરવાળો નવ થાય છે. તો એવી રીતે તમારે એકથી છ અંકોનો ઉપયોગ કરી તમારો જાદુઈ ત્રિકોણ બનાવવાનો છે. ત્રિકોણની દરેક બાજુનો સરવાળો દસ થવો જોઈએ આ વખતે. જો લો, એક ને છ સાત, સાત ને ત્રણ દસ, ત્રણ ને બે પાંચ ને પાંચ દસ, એક ને ચાર પાંચ, પાંચ ને પાંચ દસ. રેડી? ચાલો આગળ. અંકોનું ટાવર એટલે કે મિનારો. અંકોને મિનારાની જેમ પણ ગોઠવી શકાય છે. તો આપેલ સંખ્યાની પેટર્ન મેળવવા આપણે નીચેથી હવે શરૂ કરવાનું છે, બરોબર? આપણે નીચેથી લખાણ લખવાનું શરૂ કરવાનું છે. તો કઈ વાંધો નહીં, ચાલો સર તૈયાર છીએ અમે. ઓકે, કે તૈયાર નથી મિત્રો? તૈયાર જ છો ને? અરે વાહ. ચલો, શું તમને આપેલ પેટર્નનો નિયમ ખબર છે? હા. દસ વત્તા વીસ, તો બેનું ભેગું ખાનું છે, એમાં દસ વત્તા વીસ એટલે એમાં ત્રીસ લખ્યા. વીસ વત્તા ત્રીસ બેનું ભેગું ખાનું છે, એમાં કેટલા લખ્યા? પચાસ. ત્રીસ અને પચાસ બેનું ભેગું ખાનું થશે ને, એટલે કેટલા લખ્યા? એસી. બરાબર? આવી રીતે જોવાનું છે. નિયમ, નીચેની લાઈનની બે સંખ્યાનો સરવાળો કરતા ઉપરની સંખ્યા મળે. ખ્યાલ આવે છે? જો વીસ અને ત્રીસનો સંખ્યાનો સરવાળો કર્યો તો કેટલા મળ્યા? પચાસ. ત્રીસ અને પચાસનો સંખ્યાનો સરવાળો કર્યો તો કેટલા મળ્યા? એસી. રેડી? આવી રીતે તમારે જોવાનું છે. ઓકે સર, ચાલો આ જ નિયમનો ઉપયોગ કરી નીચે આપેલો મિનારો પૂર્ણ કરો. તો બહુ સરસ છે સર. પાંચ ને દસ પંદર, દસ ને પંદર પચીસ, પંદર વત્તા વીસ પાંત્રીસ. ચલો પંદર વત્તા પચીસ કેટલા થશે? ચાલીસ થશે કે નહીં થાય? પચીસ વત્તા પાંત્રીસ કેટલા થશે? સાઠ. આ બેન ભેગા કરવાના, સાઠ વત્તા ચાલીસ સો થઈ ગયો. ચલો અહીંયા એક વત્તા બે એટલે ત્રણ, બે વત્તા ત્રણ એટલે આમાં પાંચ, ત્રણ વત્તા ચાર એટલે આમાં સાત, ચાર વત્તા પાંચ એટલે આમાં નવ. આ બેન ભેગા કરો, ત્રણ વત્તા પાંચ એટલે આઠ, પાંચ વત્તા સાત એટલે બાર, સાત વત્તા નવ એટલે સોળ. ચલો આઠ વત્તા બાર એટલે કેટલા થશે? વીસ. બાર વત્તા સોળ એટલે અઠ્યાવીસ. ચલો વીસ વત્તા અઠ્યાવીસ એટલે કેટલા થશે? અડતાલીસ. આવી રીતે. ચલો સરવાળાનો સમાન નિયમ. સરવાળા માટે એક સમાન નિયમ છે. તો જો કેટલાક ભાઈબંધ અંકોના પત્તાથી રમે છે. જુઓ તે સરવાળો કેવી રીતે કરે છે. ડાબી બાજુથી પ્રથમ અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. જમણી બાજુથી પ્રથમ સોળ, પંદર, ચૌદ, તેર, બાર, અગિયાર. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, તમે એવો નિયમ જોઈ શકો છો કે જેથી દરેક વખતે રકમનો સરવાળો એક સરખો આવે. હે સર, સાચું કા? હા, એક સરખો જ સરવાળો આવશે. કેવી રીતે? નિયમ, આપણે જ્યારે બે સંખ્યાનો સરવાળો કરીએ ત્યારે તેનો જવાબ સરખો આવે છે. કઈ રીતે? ડાબેથી પહેલી લેવાની, જમણેથી પહેલી. ચલો ડાબેથી પહેલી કોણ છે? અગિયાર. જમણેથી પહેલી સોળ. અગિયાર વત્તા સોળ એટલે સત્યાવીસ થયા. ડાબેથી બીજી, જમણેથી બીજી. ડાબેથી બીજી બાર, જમણેથી બીજી પંદર. તો બાર વત્તા પંદર એટલે કેટલા થયા? સત્યાવીસ થયા. ડાબેથી ત્રીજી, જમણેથી ત્રીજી. ડાબેથી ત્રીજી તેર, જમણેથી ત્રીજી ચૌદ. તેર ને ચૌદ સત્યાવીસ. તો મિત્રો અહીંયા એક એક અંક વધે છે, જમણી બાજુથી આવતા એક એક અંક ઘટે છે, એટલે એનો સરવાળો એક સરખો રહેશે. હવે તમે કોઈ એક સંખ્યા લખો અને તે પછીની ત્રણ ક્રમિક સંખ્યા લખો, બરાબર? તમારે કોઈ પણ એક સંખ્યા લખવાની છે અને એના પછીની કોઈ પણ ત્રણ ક્રમિક સંખ્યા લખો. ઉપરોક્ત નિયમનો ઉપયોગ કરી નવો નમૂનો તમારે તૈયાર કરવાનો છે અને જોવાનો છે કે સમાન સરવાળો આવે છે કે કેમ. દાખલા તરીકે જો એકસો ને એક, એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર. ચલો હવે આને કહીશું આપણે ડાબી બાજુ, આને કહીશું જમણી બાજુ. ડાબી બાજુથી પહેલી સંખ્યા, જમણી બાજુથી પહેલી સંખ્યા. એકસો એક વત્તા એકસો ચાર એટલે કેટલા થશે? બસો પાંચ. ડાબી બાજુથી બીજી સંખ્યા, જમણી બાજુથી બીજી સંખ્યા, એકસો બે વત્તા એકસો ત્રણ, જવાબ આવશે બસો પાંચ. તો હા સર, થઈ ગયો જવાબ તમારો સાચો છે સર. ચલો સરવાળાની પેટર્ન.
સરવાળાની શું કરવાની છે વિદ્યાર્થી મિત્રો? પેટર્ન કરવાની છે. એક વત્તા બે વત્તા ત્રણ છ, બે વત્તા ત્રણ વત્તા ચાર નવ, ત્રણ વત્તા ચાર વત્તા પાંચ કેટલા આવ્યા? બાર. તો મિત્રો ત્રણ ત્રણ અંક આગળ વધે છે. ઓહો, અંકોનો સરવાળો દરેક વખતે ત્રણ વધે. છ માં ત્રણ વધે એટલે નવ, નવમાં ત્રણ વધે એટલે બાર. તો ચાલો આવી રીતે આપણે આગળ વધીએ. જો ત્રણ સંખ્યા હોય તો ત્રણ ત્રણ આગળ વધશે, ચાર સંખ્યા હોય તો ચાર ચાર. જો એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર એટલે કેટલા થશે? દસ. બે, હવે પછીની સંખ્યા લેવાની, બે વત્તા ત્રણ વત્તા ચાર વત્તા પાંચ ચૌદ. બેનો વારો આવ્યો, પછી ત્રણનો, ત્રણ વત્તા ચાર વત્તા પાંચ વત્તા છ અઢાર. તો જો દસ થી ચૌદ એટલે ચાર વધે, ચૌદ થી અઢાર એટલે પાછા ચાર વધે. તો અહીં સરવાળો દરેક વખતે ચાર વધે છે. તો તમે હવે આ રીતે પાંચ અંકોનો ઉપયોગ કરી નવી પેટર્ન બનાવી શકો છો. તો કઈ વાંધો નહીં, ચલો એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર વત્તા પાંચ તો કેટલા થશે મિત્રો? પંદર. બે વત્તા ત્રણ વત્તા ચાર વત્તા પાંચ વત્તા છ બરાબર, તો કેટલા થશે? વીસ. ત્રણ વત્તા ચાર વત્તા પાંચ વત્તા છ વત્તા સાત કેટલા થશે? પચીસ. ચાર વત્તા પાંચ વત્તા છ વત્તા સાત વત્તા આઠ કેટલા થશે? ત્રીસ. પાંચ વત્તા છ વત્તા સાત વત્તા આઠ વત્તા નવ કેટલા થશે? પાંત્રીસ. તો તમે જોઈ શકો છો કેટલા કેટલા વધે છે મિત્રો? પાંચ પાંચ વધે છે. કેટલા વધે છે? પાંચ પાંચ વધે છે. શું સરવાળો દરેક વખતે પાંચ વધે છે? હા, સરવાળો દરેક વખતે પાંચ વધે છે. ચલો, ગુપ્ત સંદેશ છે મિત્રો, જેની ચર્ચા આપણે પછી કરીશું. તો અહીંયા સુધી રાખીએ. ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.